ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે નીલમબાગ પોલીસ સ્ટેશનના જીએસટીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી લેવામાં સફળતા મેળવી છે. ભાવનગરની એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના પગલે શહેરના અલકા ટોકીઝ સામે પાનની દુકાને રોડ ઉપર ઉભેલા કાજીમરજા ઉર્ફે મુસો ગુલામ હુસેન નાયાણી નામના શખ્સને ઝડપી લીધો હતો. જો કે જીએસટીના ગુનામાં નાસતો ફરતો હોય જેને ઝડપીને નીલમબાગ પોલીસ સ્ટેશનને સોંપી આપ્યો હતો.
તપાસ કરતા હતા. મરાઈ હતું ને સાફ કરી નાખ, બરોબર. આની ચાવી કોની પાસે છે? આ કચરો તું જો ભાઈ, આ લેવો પડશે ને ઘેર. આમ નો હાલે. ચાવી કોની પાસે છે?
ઓલો અંદરથી કચરો છે સામેથી.